આ હોતી સોડા ભાઈ પીવે છે જો હે ને બાકી. તો કેમ છો બધે મિત્રો, સ્વાગત છે તમારો આપણા નવા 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 બ્લોગમાં. સાંજના વાગી ગયા છે 6:44 ને આપણે જવાનું છે કે ચાલીને દર્શન કરવા. તો થંબનેલને મિની ક્લિપ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે આપણે ક્યાં જવાનું છે. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે અને તમને પણ ત્યાંના દર્શન કરાવીએ. જો વાહ આવે આપણા કુસા ભગત. શું કે કુસાભાઈ, તમારે હાલીને આવું કે?
ના, અમાર ના આવો, મહેલી ના એટલે.
બસ ને નથી આવું ને હાલીને નથી મેં રહ્યો ને, બસ હવા નિકલ ગઈ.
ના, આમાં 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 વેત જ નથી રહ્યો.
કાંઈ વાંધો ના હાલે તો આપણે હાલ્યા જઈએ. તો અહીંયા ખાય છે એનું ભોજન. અમે બેઠા છે ગામના ડોહલિયા, એકી પૈસે કરતા હોય ગમે એની. આપણે આવતા રહ્યા બજારે. ટણાણાણાણ ટણાણાણાણ. આપણે નીકળી ગયા છે ગામની બહાર. જો આપણા ગામની બહારનો નજારો છે. વરસાદ એટલો આવ્યો ને આ ખાયણું ભરી દીધી. તમારે ગામમાં કેવો વરસાદ હતો કોમેન્ટ જરૂર કરજો. આપણે જવાનું હતું ચાલીને, પણ કંઈક કારણોસર આપણે ચાલીને જવાનું બન્યું ને ભાઈ બનાવતો રહ્યો હોન્ડા લઈને. આપણે જવાનું છે હવે હોન્ડામાં. જો રાત્રે વરસાદ બહુ આવ્યો ને ત્યાં સાઈડમાં બધે પાણી. જો આ મિત્રો ચાલીને જાય છે, આપણે પણ ચાલીને દર્શન કરવા જવાનું હતું, પણ આપણે જઈએ છીએ હોન્ડામાં. આ છે રામટેકરી રામદેવ પીર મહારાજના મંદિરનો ગેટ. ત્યાં પણ મસ્ત ફરી આવું છે ને તેના પણ આપણે તમને દર્શન કરાવશું. તેનો વ્લોગ ટૂંક જ સમય આપણી ચેનલમાં આવવાનો છે, તો એ વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. સામે બતાવે છે તે રામટેકરી રામદેવ પીર મહારાજનું મંદિર છે. જો મિત્રો જાય છે આ ભેંસું, તમારે કેટલી ભેંસું કોમેન્ટ જરૂર કરજો. સાંજ પડીને આ મજા વંડીએ ઉપર ગયા એટલે એમને કઈ હેઠા રહ્યો ભલામણા પડશો તો નકામા ટાંટિયા બાટિયા ભાંગશે. હા જો જાય 250 વાળા દાળિયા. આ જાય તૈયા મારે. આપણે પડી ગયા છે વગડિયા ગામમાં. જો સાંજે વરસાદ એટલો આવ્યો હતો ને તે પાણી ભરેલું છે. આમાં એકદમ પડી જાય ને એટલે એટલી મજા આવી જાય ને. તો આપણે કોકને આપણે આપણા ઘરે જઈને તો એમ કે અત્યારે નથી કંઈ માગવાનું કે વ્યાજા વાલો દાણા ને એવું નથી કે આયલા દાવો. વાદળ તો આજે પણ કાળું થઈ ગયું છે, વાદળ ચડ્યું છે, પણ વરસાદ ન આવે તો સારું. આ બેંકમાં કોને કોને ખાતું કોમેન્ટ કરજો, પણ કેટલા એ ન કહેતા. આ વડ જો દિવાલ મળી ગયો આખે આખો છે ને, આ કુદરતને અદ્ભુત કરિશ્મા આવી.
क्या क्या बोला तूने?
મારો વિખરેલો વાઘ આવ્યો બાપ. અહીંયા છે પડખે રેલગાડીનો પાટો. તમે પણ રેલગાડીમાં બેઠા હોય તો કોમેન્ટ જરૂર કરજો. જો હોન્ડાનું લીવર દબાઈ ઓ ભાઈ કે જો હોન્ડા એટલું હાલે ને તો આપણે એક હાથે તો ટોપી જ પકડવી પડે, નહીં કે ટોપી ઉડી જાય.
તો આપણે પહોંચી ગયા છીએ જ્યાં આપણે દર્શન કરવા આવ્યા ત્યાં, એટલે કે મેલડીમાં આવ્યા. હોન્ડાને આપણે સાઈડમાં રાખી દીધું ઊભું. ગળદીમાં મોટર લઈને આવે, હાંકતા હરખી આવડે નહીં ને.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
200નો મોલ્લો દઈને આપણે લઈ લઈએ શ્રીફળ ને નાળિયેર. આપણે લઈ લીધું શ્રીફળ ને નાળિયેર. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મેલડીમાં. તમે પણ દર્શન કરી લ્યો. હિતાભાઈ નાળિયેર વધેર નાખે. આયા આપણે આયા ને આરતી પણ ચાલુ થઈ ગઈ. માણસોની ભીડ તમે ચેક કરો. તો અહીંયા મેલડી માતાજીનો તાવો શેડવે છે, સામેની સાઈડ તાવો બનાવે છે. જુઓ અહીંયા કેટલા બધા ભક્તોની ભીડ છે અને કેટલા બધા લોકો દર્શન કરવા આવી રહ્યા છે. તો તમે પણ ન આવ્યા હોય તો એકવાર જરૂર આવજો દર્શન કરવા Vagadiya પાટાવાળા મેલડીમાંના. જો અહીંયા ભક્તોને વાળને એની બાધા એ મૂકેલું છે અને અહીંયા છે મેલડીમાંનું કંકુ. અહીંયા આટલા બધા ભક્તોની ભીડ એટલા માટે લાગેલી છે કેમ કે અહીંયા દર્શન કરવાથી જ એમને ધાર્યા કામો થઈ જાય છે. તો તમે પણ એકવાર જરૂર ને જરૂર દર્શન કરવા આવજો. આ બાજુ પણ મેલડી માતાજીનો તાવો થાય છે. જો અંધારું થઈ ગયું પણ આ બધા ફોટા પાડવાનું નથી મૂકતા. જો આ ભાઈ ટોપરું કાઢે, દેખા તને અંધારું એટલું નહીં પેપા રંગ એવો છે. તો અંધારું થઈ ગયું એટલે તમને આ લીમડાનું રહસ્ય ના જણાવી શક્યા. તમને આ લીમડાનું રહસ્ય ખબર હોય તો કોમેન્ટ જરૂર કરજો અને ના ખબર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. એ લીમડાનું રહસ્ય વાળો આપણો આખો બ્લોગ મૂકવાનો છે. આ ભાઈ કે મારો વિડીયો ન ઉતર, મને શરમ આવી તો અવળું ફરી ગયા.
ફોન હાથમાં પણ ઉપર.
આપણે મેલડી માના દર્શન કરી લીધા છે ને હવે આપણે જઈએ છીએ ઘરે. અવતર્યા દુકાને નાસ્તો કરી લેવી, કંઈક સોડા ને બીજો અડોડો કંઈક હાલો નાસ્તો કરી લેવી. આ ભાઈ જો સોડા લઈને આવે, આપણે બે થી એટલે પી જાય ને. એ સોડા નાસ્તો તો લઈ લીધો પણ હવે કંઈક છૂટા તો દેવા પડશે ને.
આપણે લઈ લીધો નાસ્તો પૂરા 100 રૂપિયાનો. જા હિતાભાઈ નાસ્તો કાઢે આપણે. કેટલો કેટલો દાંત કેટલો કાઢે, કેમ કે નાસ્તો આપણા પૈસાનો એટલે સમજ્યા?
અમારે ખાવાનું પીવાનું.
નાસ્તો આપણે કેટલો લઈ લીધો, આખું જબલું ભરી નાખ્યું. પૂરા 100 રૂપિયા દીધા. કેટલા? 100 રૂપિયા. બસ આ અહીંયા કરો, બીજાને પૈસાનું હોય ને એટલે આમ ઢોરવાના,
Tecnologia! Tecnologia!
ફતવા કરી નાખવાના. આપણા પૈસાનું ક્યાં કે.
મજાક નહીં હીરા બેટે.
એના મોઢા ઉપર તમે સ્માઇલ જોવો કેવી કરે. હા તો એમને બહુ અરે વાત કરવા માંડ્યા ઘડીક વારમાં.
હા કા
જો એમને પણ બહુ લાગે.
क्या क्या बोला तूने?
તો આપણે સોડાના ગ્લાસ ભરી નાખ્યો અને નાસ્તો પણ બારો કાઢી નાખ્યો. ઢોરાઈ ગઈ સોડા.
શાબાશ બેટા.
હાલો તમારે પણ સોડા પીવા.
આવી ગયો રેડી.
જો આ હોતી સોડા પીવે છે જો હેને બાકી પડીકું ખાલી, હા બીજું ખાલી કે નહીં. આપણે જો નાસ્તાની બાકા જીકી બોલાવી દીધી છે. ઘરે જઈને વાળું કરવાનું છે.
હે હે
અને આ જો આ ભાઈને મોજ આવતી રહી. તમે કે તમારા પૈસાનું ખવડાવી દીધું ને મોજ આવતી રહી.
બસ આમો જ આમો ગયો. હા કહેવાય.
તો મિત્રો આપણા વ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીશું. આશા છે કે તમને વ્લોગ ગમ્યો હશે અને આપણને આવાનો સપોર્ટ બનાવી રાખજો. મળીએ હવે નવા વ્લોગમાં.